ઉત્તર ભારતમાં શીતલહેરનો કહેર યથાવત. પહાડી અને મેદાની વિસ્તારોમાં ઠંડીનો પ્રકોપ. હિમાચલ અને ઉત્તરાખંડમાં છવાઈ બરફની ચાદર. ઉત્તરાખંડના ચમોલીમાં હિમસ્ખલનની ચેતવણી. ડિસેમ્બર માસના અંતે રાજ્યમાં કડકડતી ઠંડીનો અહેસાસ. અનેક જિલ્લાઓમાં ગગડ્યો તાપમાનનો પારો. સૌથી ઓછું નલિયામાં છ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, ડીસામાં અગિયાર પોઈન્ટ આઠ, ભુજમાં બાર ડિગ્રી તાપમાન, ચૌદ ડિગ્રી તાપમાનમાં અમદાવાદીઓ ઠૂંઠવાયા. પંજાબમાં ખેડૂતોના બંધના એલાનને પગલે વાહન વ્યવહાર ખોરવાયો. પોલીસે જાહેર કરી ટ્રાફિક એડવાઇઝરી. વેપારી સંગઠનોએ બંધથી રાખ્યું અંતર. ઇમરજન્સી સેવાઓ રહેશે ચાલુ. ઇસરોના સ્પેડેક્સ મિશનનું આજે લોન્ચિંગ. ભારત સ્પેસ ટેકનોલોજીના ક્ષેત્રે એલિટ દેશોના ક્લબમાં થશે સામેલ. અંતરિક્ષમાં ડોકિંગ પરીક્ષણ કરનારો ચોથો દેશ બનશે ભારત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી ગુજરાત પ્રવાસે. વલસાડના શ્રી ધરમપુર તીર્થમાં શ્રીમદ રામચંદ્ર આશ્રમના વાર્ષિક સમારંભમાં લેશે ભાગ. રાજસભા ગૃહમાં મહામસ્તક સમારંભમાં લેશે ભાગ. મહાકુંભ મેળામાં જવા માટે ગુજરાતીઓ માટે શરૂ કરાઈ છ સ્પેશિયલ ટ્રેન. પશ્ચિમ રેલવે દ્વારા છ વન વે સ્પેશિયલ ટ્રેનો કરાઈ શરૂ. ઉધના, વલસાડ, ભાવનગર, સાબરમતી સ્ટેશનથી પ્રયાગરાજ માટે મુકાઈ સ્પેશિયલ ટ્રેનો. કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેર બજારનો રેડ ઝોનમાં કારોબાર. સેન્સેક્સ બસો પચાસ અંક ગગડ્યો. નિફ્ટીમાં પણ એંશી આંકનો ઘટાડો. ઓટો સેક્ટરના શેર તૂટ્યા. સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઉછાળો. નોબલ શાંતિ પુરસ્કાર વિજેતા અને અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ જીમી કાર્ટરનું નિધન. સો વર્ષની ઉંમરે લીધા અંતિમ શ્વાસ. રાષ્ટ્રપતિ જો બાઇડને જીમી કાર્ટરના નિધન પર વ્યક્ત કર્યું દુઃખ. અને મેલબર્ન ટેસ્ટ મેચના અંતિમ દિવસે બીજી ઇનિંગમાં ભારતની સ્થિતિ બગડી. નવ રનમાં ત્રણ વિકેટ પડી ગયા બાદ યશસ્વી જયસ્વાલ અને સુંદર પર છે મદાર. ઓસ્ટ્રેલિયાએ ભારતને આપ્યું ત્રણસો ચાળીસ રનનો લક્ષ્યાંક.